ગાંધીધામમાં ચેમ્બરની ચૂંટણીને લઈને અનેરો ઉત્સાહ, વર્તમાન પ્રમુખ તેજાભાઈ કાનગડ પેનલની રેલીને મળ્યો પ્રચંડ પ્રતિસાદ. ગાંધીધામ અને આદિપુરના સિત્તેર વર્ષ જૂના વેપારી મહાજન Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણી પર પ્રથમવાર સમગ્ર કચ્છનું ધ્યાન કેન્દ્રિત થયું છે. દર બે વર્ષે સંસ્થાના મેનેજિંગ બોર્ડના પચીસ સદસ્યોની ચૂંટણી યોજાય છે. આ વખતે વર્તમાન પ્રમુખ તેજાભાઈ કાનગડની પરંપરાગત વ્યાપારી પેનલ સામે દિનેશ ગુપ્તાની પેનલ વચ્ચે જંગ જામ્યો છે. આજે તેજાભાઈ કાનગડની પેનલના સમર્થનમાં ગાંધીધામમાં આયોજિત રેલીમાં ગાંધીધામના નાના મોટા વેપારીઓ અને વિવિધ ક્ષેત્રના અગ્રણી ઉદ્યોગપતિઓ હોંશભેર ઉમટી પડ્યા હતા અને તેમને જાહેર સમર્થન આપ્યું હતું. ગાંધીધામના લોહાણા સમાજ, આહિર સમાજ, દિગંબર જૈન સમાજ, સિંધી સમાજ સહિતના વિવિધ સમાજ સાથે વિવિધ અગ્રણી વેપારીઓ, હોદ્દેદારોએ તેજાભાઈ કાનગડની પેનલને સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે. આ વખતે નવા ઉમેરાયેલા સાતસો ચોત્રીસ મતદારો સહિત કુલ ત્રણેક હજાર મતદારો આવતીકાલે રવિવારે યોજાનારી ચૂંટણીમાં મતદાન કરશે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
જય સિયારામ. હું હંસરાજ દોલતરામ કીરી, કર્તવ્ય ગ્રુપ, ગાંધીધામ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ચોવીસ ડિસેમ્બર ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી છે, તો આપણે બધા સૌ ભેગા થઈને ચંપાલાલજી પારેખની પરંપરાગત પેનલ અને તેજાભાઈની આગેવાનીમાં જે પેનલ છે એના બધા જંગી બહુમતીથી જીતાડીને વિજય બનાવીએ. આપણે સૌ જાણીએ, છેલ્લા બે વર્ષમાં તેજાભાઈની જે ટીમે જે કામ કર્યું છે સમાજનું, સંસ્થાનું, જેટલા ગાંધીધામના વિકાસના કાર્યો કર્યા છે, એવું ને એવું કામ અગાઉ થાય એ માટે હું બધાને, મારા વેપારી ભાઈઓને હાથ જોડીને અપીલ કરું છું કે આ પેનલને ખૂબથી ખૂબ વોટ આપીને વિજય બનાવો.
नमस्कार, मैं संजय जगेशा आदिपुर विनय सिनेमा की तरफ से इधर आया हूं और मैं ये आपसे अनुरोध करना चाहता हूं कि तारीख चौबीस दिसंबर चैम्बर ऑफ कॉमर्स की जो इलेक्शन है, उसमें चंपालाल पारिक जी की पैनल और तेजा भाई कानगढ़ की नेजा हेठल जो भी पच्चीस उम्मीदवार खड़े हैं, मेहरबानी करके उनको अपना कीमती वोट देके और इस पैनल को इस पैनल को अच्छे से अच्छे वोट से जिताकर प्रगति की राह पे आगे बढ़ाएं। मेरा ये आपसे अनुरोध है। जय झूलेलाल। मां सभिनी खे अनुरोध थो कयां की हिन वापारी पैनल जी जेका <coughs> गांधीधाम खे ज़रूरत आहे, तेजा भाई जे नेजा हेठि उन सभिनी खे पंजीहनि जे पंजीह उमेदवारनि खे चङी तरह वोट ॾेई करे ऐं उन्हनि खे अॻियां वधाइजो। मुंहिंजी इहा तव्हांखे रिक्वेस्ट आहे। जय झूलेलाल।
जय सिया राम। ऊपर जिसका अंत नहीं उसे आसमां कहते हैं, सारे जहां में जिसका अंत नहीं उसे भारत माँ कहते हैं। ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની આગામી ચોવીસ ડિસેમ્બરે જે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ચેમ્બરની પેનલ શ્રી તેજાભાઈ કાનગડના માર્ગદર્શનમાં અને ચંપાલાલજી પારેખની આશીર્વાદથી અને પ્રેરણાથી જેઓ કામ કરી રહ્યા છે, એ ચેમ્બર ઓફ કોમર્સની એક સરાહનીય કામગીરી જે ગત બે વર્ષમાં કરવામાં આવી છે, જે ગાંધીધામ માટે બહુ આશીર્વાદરૂપ રહી. ગાંધીધામની અંદર નાના નાના વેપારીઓ સાથે સેતુ બાંધીને જે કામ કરવામાં આવ્યું એ ખૂબ જ પ્રશંસનીય છે. એની જેટલી સરાહના કરીએ એટલી ઓછી છે. એની સાથે સાથે કોઈ બી ગામના, ગાંધીધામના કોઈ પણ કામની અંદર, જેવું કે લંપી જેવી ભયંકર બીમારી ગાંધીધામની અંદર જ્યારે આવી તો તેજાભાઈનો સામેથી ફોન આવ્યો કે આમાં શું કરશું, અને જેમણે બે કલાકની અંદર ડિસિઝન લઈ અને ગાંધીધામની અંદર પોતાની જે આપણે તેત્રીસ કરોડ દેવતાઓ જેને માની જેવી ગૌ માતા માટે રાત દિવસ બધા ધાર્મિક અને પોતે પણ આખી તન મન ધનથી સાથે જોડાઈને ચેમ્બરની ટીમે જે કામ કર્યું એ ખૂબ પ્રેરણાદાયી છે. એટલે આ જે પ્રમુખ છે એ ગાયવાલા છે. આ દેશમાં ચાયવાલા અને ગાયવાલા એ જ ચાલે છે. એની સાથે સાથે વર્ષોથી આપણી જે એક ડિમાન્ડ હતી કે ગાંધીધામને કેપીટી એક જમીન ફાળવે સ્મશાન ભૂમિ માટે, જે તેજાભાઈ કાનગડની ટીમે અત્યંત મહેનતથી તરત જ લઈ અને એનું ભૂમિપૂજન એ કર્યું, એના માટે ફંડ પણ એકઠું કર્યું. તો ગાંધીધામની અંદર જે એમણે કામગીરી કરી છે એ સરાહનીય છે અને ગાંધીધામના લોકોના મત તો લેવાને લાયક છે, પણ લોકોના મનમાં તે પણ છાઈ ગયેલા એવા તેજાભાઈ કાનગડને આગામી દિવસમાં એમની પેનલને સૌ રીતે આપણે સૌ સંમતિથી, પ્રેમથી અને આપણો જે આપણો આપણે જે જે વિશ્વાસ છે એ આપણે પૂરો કરી અને એમને પ્રેરણાદાયી જીતાવીએ એવી મારી ગામને શુભેચ્છા સાથે અને સૌને વિનંતી સાથે જય સિયારામ.
હું વિદ્યુત બુચ, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સનો પૂર્વ પ્રમુખ. હાલ જે ચૂંટણીનો માહોલ બન્યો છે કે ચૂંટણી આવી રહી છે, જેનું મતદાન તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ છે, તેમાં વર્ષોની પ્રણાલિકા મુજબ જે પેનલ બને છે એ જ પેનલ માનનીય શ્રી ચંપાલાલજી અને મારા મિત્ર અને છેલ્લા બે વર્ષના સફળ પ્રમુખ એવા શ્રી તેજાભાઈ કાનગડની આગેવાની હેઠળ જે પેનલ બની છે તેને ભવ્ય વિજય અપાવવાની આપણા સર્વે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના સભાસદોની નેમ હોવી જોઈએ.
ગાંધીધામ ચેમ્બર એ ગાથા છેલ્લા પિચોતેર વર્ષથી ચાલતી આવી છે અને એમાં ઉત્તરોત્તર દરેક પ્રમુખના કાર્યકાળમાં ઉત્તરોત્તર વધારો થતો ગયો છે. ખાસ કરીને છેલ્લા બે વર્ષમાં જે કોઈ કાર્ય થયા છે કે જે કોઈ વિકાસના કાર્ય થયા છે, ગામની સુખાકારી થઈ છે કે કંડલા પોર્ટ કે દીનદયાલ પોર્ટ, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર વગેરે સાથેનો સમન્વય જે વધ્યો છે તેનો શ્રેય કમ્પ્લીટલી શ્રી તેજાભાઈ કાનગડ અને તેની ટીમને જાય છે. તો આપણી નેમ એક જ હોવી જોઈએ દરેક સભાસદોની કે આવી ટીમ કે જે કાર્ય કરી શકે છે એને જ વોટ આપી, કોઈ પરિવર્તન વગેરેની કોઈ જરૂર નથી. આપણે પરિવર્તન એવું કરવું જોઈએ કે જે વિકાસને સાથ આપે અને વિકાસમાં જે સાથ આપતો હોય તેનો સાથ આપીને નવા નવા પરિવર્તનો લઈ આવવા જોઈએ, જેથી ગાંધીધામ અને તેના સંકુલની સુખાકારી વધે. આ એવું મારું માનવું છે. એથી કરી હું આપ સર્વેને નમ્ર વિનંતી કરું છું કે માનનીય તેજાભાઈ ચંપાલાલજી અને શ્રી તેજાભાઈની જે આ પેનલ બની છે તેને ભવ્ય વિજય બનાવી અને ઉપકૃત કરશો. આભાર.